એ સિવાય બિલકુલ ઉનાળામાં મતલબ પાણી જ નહીં.
પાણી જ નહીં.
એક શેરડી ખરેખર સારી થાય ખરી એ?
સારી એટલે આ મજબૂત હારા થાય. 300-400ની શેરડી એટલે આજે બી તે તો સ્વાદ રહી ગયેલો જીભમાં.
નમસ્તે મિત્રો, હું jitudhodi. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે મિત્રો આપણે ખેતીવાડી વિશે વાત કરવાના છે. ખરેખર તો જ્યારે આ વડીલે મને વાત કરી મેં બી એક ટંકે વિચાર કરતો હતો કે ખરેખર આ શક્ય છે હું છે, આવું બની શકે હું છે. જે વર્ષો પહેલાં જે ખેતી કરતા એને વિશે થોડી માહિતી આપવાનું છે. આપણે ખાતરનો ઉપયોગ કરી કરીને જમીનને કેટલી હદે બગાડી નાખીને એને એક સુંદર ઉદાહરણ આજે આપણે જાણવાનું જોવાનું. પહેલાં તો તમારું નામ આપો.
ઉત્તમભાઈ નરસિંહભાઈ પટેલ.
ને ગામ કયું લાગે?
કુપરલી.
કોપલીન ફળિયું.
થોડી કુટાલિયા.
તો ખેતી તમે કેટલા વર્ષોથી કરો? ખેતી કેટલા વર્ષોથી તમે કરો?
મેં તો આમ હમણાં 40 વર્ષ ખરા.
40 વર્ષથી ખેતી કરો, બરાબર. તો આ ખેડૂત સાથે મિત્રો તમારી વાત થઈ કે તમે મિત્રો આ જે જગ્યા જોઈ શકો ને એ જ જગ્યા પર બહુ જ સુંદર રીતના ખેતી કરતા હતા શેરડીની. હું પણ જ્યારે વાત જાણીને તો એક ટંકે વિચાર કરતો થઈ ગયા કે આ તો શક્ય નથી, પણ અમે નજીકના વિસ્તારમાં આવેલો હતો મારા કામકાજના કારણે, તો મને એવું થયું કે આ માહિતી ખૂબ સરસ છે, તો બાકી ખેડૂત મિત્રો સુધી આપણે પહોંચાડવું જ પડશે અને આવનારા દિવસોમાં જે આપણે ખેતી કરતા હશે એમાં સુધારા કરવો કે નહીં આપણે વિચાર કરવો જેવી બાબત છે. તો તમે જે શેરડીની માહિતી આપી, આ જે જગ્યા હેલી અહીંયા તમે શેરડી કઈ રીતના રોપણ કરતા હતા?
ખેડી ખેડીને જમીન ઊંડી કરી લેવાની.
પહેલાં ખેડી કરવાનું.
ખેડી કોઈને હળથી જ.
ત્યારે ટ્રેક્ટર કે એવું કંઈ? ખાલી હળથી જ?
હળથી જ, હા, હળથી જ.
પહેલાં ખેડી કરવાનું.
ખેડી કરવાની.
એ કઈ સિઝન ખેડે તમે?
એ દિવાળી આ ભાદરમાંથી ખેડવા માંડીએ તો મહાશિવરાત્રિ પહેલાં ઓરી દે.
હા. મહાશિવરાત્રિ પહેલાં ઓરી દે.
હા, ઓરી દે.
મહાશિવરાત્રિ પહેલાં. ને જ્યારે ખેડે તમે પોતપોતાના જ બળદ હોય કે બીજા બી બળદનો ઉપયોગ કરે આજુબાજુમાંથી લઈને?
નહીં, પોતપોતા. ત્યારે તો આપણી પાસે ઢોર બહુ હોય.
એવું?
અમારી પાસે ત્યારે ચાર બળદ કમ્પલસરી.
કમ્પલસરી. ખેડી કાઢ્યા પછી એને કઈ રીતના તમે રોપણ કરે અને કઈ રીતના હા.
નહીં, તે ત્યારે છે ને ખેડી કાઢે એટલે નાગર કહીને એ હળને મોટું આવે.
નાગર. મોટો આવે. હા.
ને તેમાં વચ્ચે આમ આ હળસે ટાઈપે જ, પણ પેલા આપણે હાલ હોય ને એ આટલી જાડી હોય.
હા. હા. એટલે પાંચ ટાઈપ રહે આમ.
ને તેમાં એક રાઉન્ડ ગોળ કાણું હોય.
કાણું રહે.
તેમ તેમાંથી પેલું આપેલું તો પેલી હેડી પછાડી જાય ને તે દબાય ને છ બળદ જોડવા પડે તો જ પેલું ઓવર ખેંચાય.
હા. છ બળદ?
છ બળદ.
છ બળદ જોડવાના?
છ છ બળદ ને તે મજબૂત બળદ. હમણાં એના પિચાટ્યા બળદ નહીં કામ લાગે.
છ બળદ જોડે ત્યારે તેને ખેંચે.
હા, છ ત્યાં તેને ખેંચે.
પછી પેલી શેરડી મૂકી દેવાની.
શેરડી પેલા એક ઉપર બેહેલો હોય, પછી ચાર પાંચ આમ હેડી બધી મૂકી કરી ખેતરમાં.
હા. ખેતર મૂકી દીધી.
પછી મજૂર તો ત્યાં તો બે ત્રણ 2 રૂપિયા હોય તે હા, 2 રૂપિયા રોજ.
2 રૂપિયા રોજ. એટલે મિત્રો, 2 રૂપિયા રોજ જ્યારે ચાલતા એ સમયની વાત કરતા હશે.
હા, તો પેલા બધા લાઈ લાઈને આપ્યા જ કરે, પેલું ઉપર બેહેલો હોય તો આમાં મૂક્યા જ કરે, હેડી દટાય જ કરે.
ને દટાય જ કરે.
એ જાત્રા પર ઉગી જાય.
જાતર પર ઊંઘી જાય.
પછી ને તેના વરસાદનું પાણી પડે એ સિવાય નહીં.
એ સિવાય બિલકુલ ઉનાળામાં મતલબ પાણી જ નહીં.
પાણી જ નહીં.
એક શેરડી ખરેખર સારી થાય ખરી એ?
હારી એટલે આ મજબૂત હારા થાય. ખાવાની 419 હેરડી એટલે આજે બી તે તો સ્વાદ રહી ગયેલો જીભમાં.
એવું.
તે શેરડી તો હમણાં સુધી અમે તો હતી પણ પછી અવતાઈ ગઈ.
મતલબમાં ખેડ કર્યું, મટ્ટી ઉપર આવી ગઈ, પછી પાણી મતલબમાં તમે નહીં મૂક્યું.
પાણી નહીં, પાણી નહીં.
એને મેળે જે તૈયાર થાય.
ને તેના પછી અમે આ અહીંયા ગોળ પકી કરતા.
પછી મતલબમાં અહીંયા ગોળમાં એને તૈયાર કરતા ગોળ.
હા, ગોળ તૈયાર કરતા.
એ સમયે ગોળનો શું ભાવ હતો?
ગોળ.
આમાં ખાતરનો ઉપયોગ કરતા કે પછી?
નહીં, નહીં. ખાતર કોઈ ચીજ નહીં.
જરા પણ નહીં?
જરા નહીં.
છાણિયું ખાતર એવું કંઈ?
કોઈ ચીજ નહીં. ચોમાસામાં પેલો હોણ વાવી કાઢે એમ કે ને, એવું કરતા ને તે પછી ભાદરવામાં આપણે પાડી દેતા.
હા, હા. પાડી દેતા. ને પછી તમે ખેડ કરતા.
ખેડવાનું ચાલુ કરી નાખતા. ને પછી એ દિવાળી પછી.
ગોળ જે તૈયાર કરતા, આમાં કંઈ ઉપયોગ કરવામાં આવે કે પછી?
નહીં, જરા પણ નહીં.
કંઈ જ નહીં.
કોઈ ચીજ નહીં, આટલું કેમિકલ બી નહીં, એક ટીપું પણ નહીં.
કંઈ જ નહીં લખવામાં આવે.
કંઈ નહીં, કંઈ નહીં, જરા પણ નહીં.
મતલબમાં શેરડીમાં પણ ખાતર નહીં, ગોળ બનાવી એમાં બી કંઈ જ નહીં, કેમિકલ
એમાં પણ કોઈ. એ તો તે દાડા વિડીયોનો જમાનો નહીં, મારે બાકી લીધેલો હતો તો આજે
આજે ખરેખર બહુ કામ આવતા છે.
જમાનો નહીં.
બરાબર.
એટલું એકદમ ઓરિજિનલ કુદરતી એકદમ.
એ કેટલા વર્ષ જૂની વાત હશે અંદાજે?
એ 35 વર્ષ.
35 વર્ષ પહેલા જે ખેતી કરતા આવી રીતના તમે. તો મિત્રો, આ રીતના પહેલેના સમયમાં ખેતી કરતા. વડીલે ખરેખર એટલું બધું સુંદર ઉદાહરણ આપ્યું ને કે મને ખાલી એવું જ થયું કે ચાલ, બાકી ખેડૂત સુધી મારે આ માહિતી આપવું જ છે, પહોંચાડવું જ છે કે એને જોઈને આપણે ખેતીમાં સુધારા કરવો કે નહીં, એક ટંકે આપણે વિચાર કરતા થઈ જશું.
ગોળ 10-12 રૂપિયે 20 કિલો વેચતા હતા.
10થી 12 રૂપિયા?
20 કિલો.
20 કિલો વેચાણ, 10થી એટલે 20 કિલો, હા, મતલબ વેચાણ કરતા એવા. તો આ હતા મિત્રો કોપલી ગામના ખેડૂત. ખરેખર ખૂબ સરસ માહિતી આપી. બસ તમે કોમેન્ટ કરીને કહેજો આ ખેતી વિશે, કેવી ખેતી છે ને કેવું તમને લાગ્યું. આવનારા દિવસ આપણે કઈ રીતના ખેતી કરવું આપણે વિચારીશું. જય જવાન, જય કિસાન. આ જગ્યા પર કોલું કરતા તે. અહીંયા?
હા.
અહીંયા ચૂલ કરે?
અહીંયા ચૂલને મોટી કડા હોય, એમાં પછી પાટિયા ગાલી ગાલીને, ગોળ રસને બારી બારીને ગોળ બનાવી કાઢે.
હા,
તે ગોળ એટલે આજે ખાનો લોકો ખાની જગ્યાએ ઉપયોગ કરતા. ડબ્બા 300-400 ડબ્બા એક એક અમે પકાવતા, મતલબમાં 1000-1200 ડબ્બા ગોળ પકાવતા.
આઈએ, આઈએ, આઈએ.
ફેમિલી કરે.
આ જે પ્લોટ છે એ 40 એકરનો છે. 40એ 40 એકરમાં આ રીતના જ ખેતી કરતા.
તમે વિચાર કરો, એ સમયમાં આ રીતના ખેતી કરતા ને આપણે હમણાં જે ખેતી કરતા છે કઈ રીતના કરીએ એ આપણે વિચારવાનું છે. ખૂબ સરસ માહિતી આપી વડીલે, દરેક ખેડૂતને ઉપયોગી બનશે.